નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં હિન્દ મહાસાગરમાં જહાજ ઉપર ભયંકર હુમલો કર્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. હમાસ સાથે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે હિન્દ મહાસાગરમાં ઇઝરાયલના એક જહાજને નિશાન બનાવવામાં આવ્યું છે. અહેવાલ અનુસાર આ હુમલો ત્રેવીસમી ડિસેમ્બરે શંકાસ્પદ ડ્રોન દ્વારા કરવામાં આવ્યો હતો, જેના કારણે ઇઝરાયલના વેપારી જહાજને નુકસાન થયું હતું. જોકે કોઈ જાનહાનિ થઈ નથી. સંરક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે ભારતીય કોસ્ટગાર્ડ જહાજ આઈસીજીસી વિક્રમ પોરબંદર અરબી સમુદ્રમાં વેપારી જહાજ એમવી કેમ પ્લુટો તરફ જઈ રહ્યું છે. આ જહાજ ક્રૂડ ઓઇલ લઈને સાઉદી અરેબિયાના એક બંદરેથી બેંગ્લોર તરફ આવી રહ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર જ્યારે આગ ઓલવાઈ ગઈ છે ત્યારે તેની કામગીરી પર અસર પડી છે. ઇઝરાયલના વેપારી જહાજ પર ભારતના વેરાવળ નજીક ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અહેવાલો અનુસાર આ હુમલાના કારણે જહાજમાં આગ લાગી હતી. ઉલ્લેખનીય છે કે ગયા મહિને પણ હિન્દ મહાસાગરમાં ઇઝરાયલના જહાજ પર ડ્રોન હુમલો થયો હતો. ત્યારબાદ અમેરિકાના અધિકારીઓએ દાવો કર્યો હતો કે આ હુમલો ઈરાનના ડ્રોન દ્વારા કરવામાં આવ્યો હતો.